સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના તરસાડી ખાતે સમૂહ લગ્નનું આયોજન કરાયું. શ્રી તળપદા કોળી પટેલ સમાજ કોસંબા વિભાગ દ્વારા એકવીસમો સમૂહ લગ્ન તરસાડી શુભમ પાર્ક ખાતે યોજાયો, જેમાં નવ નવદંપતીએ પ્રભુતામાં પગલાં માંડ્યા. નવદંપતીઓને આશીર્વાદ આપવા માટે માંગરોળના ધારાસભ્ય ગણપત વસાવા તેમજ ધારાસભ્ય ઈશ્વરભાઈ પટેલ હાજર રહી સમાજના યુવાનોની કામગીરીને બિરદાવી હતી અને નવદંપતીઓને આશીર્વચન આપ્યા હતા. તરસાડી નગરપાલિકાના પ્રમુખ, ભાજપ સંગઠનની નવી વરાયેલી ટીમ, સુમુલ ડેરીના વાઇસ ચેરમેન રાજુ પાઠક સહિતના વિવિધ સમાજના આગેવાનો અને કોળી પટેલ સમાજના આગેવાનો ઉપસ્થિત રહીને નવદંપતીઓને આશીર્વાદ પાઠવ્યા હતા.
મારું નામ ડૉક્ટર નીરવ એલ પટેલ છે. હું આશીર્વાદ હોસ્પિટલમાં આંખના સર્જન તરીકે ફરજ બજાવું છું અને શ્રી તળપદા કોળી પટેલ સમાજના પ્રમુખ તરીકેની ફરજ બજાવું છું છેલ્લા ત્રણ વર્ષથી.
આ જે પ્રમાણે સમૂહ લગ્નનું આયોજન કરી રહ્યા છો, કઈ રીતનું આયોજન હતું અને ભવિષ્યમાં શું યોજના છે?
છેલ્લા એકવીસ વર્ષથી આ એકવીસમો સમૂહ લગ્ન હતો. છેલ્લા બે હજાર એકમાં મારા પિતાશ્રી ડૉક્ટર લક્ષ્મણભાઈ એન પટેલે સમૂહ લગ્નની શરૂઆત કરી હતી. એમણે રેગ્યુલર સમૂહ લગ્નનું સુંદરપણે આયોજન કર્યું છે. પાંચસોથી પણ વધારે દીકરીના સમૂહ લગ્નમાં એમણે લગ્ન કરાવી ચૂક્યા છે, કન્યાદાન કરાવી ચૂક્યા છે. એમના નિધન પછી છેલ્લા ત્રણ વર્ષથી સમાજના પ્રમુખ તરીકે હું કાર્યગીરી બજાવું છું અને અમે પણ ઘણું સારું કામ કરી રહ્યા છે. આ વખતે પણ નવ દંપતીને પ્રભુતામાં પગલાં પાડી રહ્યા છે અને આવતા વર્ષે આના કરતાં વધારે અમે સુવિધા પૂરી પાડશું અને વધારે સારું કામ કરશું.
અ, સમૂહ લગ્ન માટે સમાજને શું સંદેશો આપશો?
સમાજને એ સંદેશો છે કે તમે જેટલું તમારો સમૂહ લગ્નમાં વધારેથી વધારે જોડાવ જોડાઈ શકે, જે ખર્ચાઓ ફાલતુના ખર્ચા થાય છે ને મા બાપ પર જે બર્ડન રહે છે, ખર્ચા કરવા માટે લોકો મોટી મોટી લોન લે છે ને પછી એમની આખી જિંદગીની પૂંજી એમાં ખર્ચાઈ જાય છે. તમે સમૂહ લગ્નનું, કોસંબા સમૂહ લગ્નનો તમે ઇતિહાસ જુઓ છો તો છેલ્લા એકવીસ વર્ષથી બહુ સારા લગ્ન અમે કરાવીએ છીએ. આવતા વર્ષે વધારે જોડાવાની અમે અપેક્ષા રાખીએ છીએ અને વધારેથી વધારે જોડાવાને જોડાવા માટે ઉત્કર્ષ છે.
Sabir Saiyed, Divyang News, Surat.